11 કેવી એમવીસીસી કોટેડ કંડક્ટર, 12,858 મીટર નવો કોટેડ વાયર, જેની કિંમત રૂપિયા 23,91,588 તથા 1430 કેજી ઉતારેલ જૂનો વાયર, જેની કિંમત રૂપિયા 2,43,100 તથા પાના પકડ અને અન્ય ટૂલ, જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 26,84,688ની મત્તાની ચોરીના ગુનામાં છેલ્લા 5 મહિનાથી નાસતા ફરતા 72 મુજબના વોરંટના આરોપીને પકડી પાડતી સચિન પોલીસ. સુરત શહેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે surveillance police sub inspector Shri ND ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ બચુભાઈ ડાંગર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ રઝિયા નાઓ ગામ બિછુદડા, તાલુકો આશીન, થાના બદનોર, જિલ્લો બિયાવર, રાજસ્થાન જઈ સચિન.